બેગ લઈ લે ને બકા, અંદરથી બાઈટ લઈએ.
અને કાં બંધ કરી દો આ બધું.
પણ જેની માલિકીની હોય એને રિપેર કરાવવાની હોય કે મારે કરાવવાની?
માલિક મારે છે ને, મારો મતલબ એક જ છે કે આ લોકોની સેફટી રહે, બરોબર? મારે તમે ભાઈ, તમે રિપેર કરાવો, ઓલો રિપેર કરો, એ મતલબ તમે આવ્યા છો, તમારી માથે પડે. મારે તમારી
આર્ગ્યુમેન્ટ ના કરો, આર્ગ્યુમેન્ટ ના કરો. તમે બંધ કરવાનું કહીએ, બંધ કરી દો.
બહાર નીકળો એટલે બધું દાદા, તમે બહાર હાલો, તમે બહાર આવશો એટલે રિપેર થશે, નહીં તો રિપેર નહીં થાય.
બંધ કરી દો.
હાલો, તમે બહાર આવો તમે. અને હવે કઈ છે તો તમારે પોલીસ ફરિયાદ કરી છે. યાર, આપણી માથે પડે છે તો આપણને ખબર નથી પડતી, એટલે આપણે આપણી સેફટી નહીં જોવાની.
શું નામ તમારું?
મારું નામ સંજય કુમાર ગોવિંદભાઈ ગોહિલ છે.
સંજયભાઈ, શું ઘટના બની છે? કઈ જગ્યા શું છે?
આ શેરખન તલાવ પર સોશિયલ ક્લબ રોડ પર મારી ઓફિસ આવેલી છે. ત્યાં ઉપર મારી ઓફિસની ઉપર કાજી સાહેબની બિલ્ડિંગ છે. તો 40, 50, 60 વર્ષથી દુકાનો જર્જરી હાલતમાં પડી રહી છે. ગઈકાલે રાતે પારાપીટ પડી અને એક જણને નુકસાન બી થયું છે અને હોસ્પિટલ પહોંચતો કર્યો છે. અને અગાઉ પણ નગરપાલિકાએ અમને નોટિસ પણ આપેલી છે, પણ એ કોઈ ગંગારતા છે નહીં.
શું કરવું જોઈએ? આજે કોણ ચીફ ઓફિસર કોઈ આવ્યા?
આજે ચીફ ઓફિસર સાહેબ આવીને ગયા. ચીફ ઓફિસર સાહેબે આજુબાજુ દુકાનોનું બંધ કરવાની સૂચના પણ આપી છે, પણ આ બહુ મોટી જાનહાની થાય છે. નગરપાલિકા ઉતારી લે કાં તો પછી જે બિલ્ડિંગના માલિક છે એ ઉતારી લે તો સારું છે અને જાનહાની થતા અટકે.